જન્માષ્ટમી પહેલા ગુજરાતની અંદર જોવા મળશે મેઘતાંડવ. ફરી એકવાર નવું વાવાઝોડું બનતું જોવા મળ્યું છે. સાથે સાથે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારની અંદર હવાનું હળવું દબાણ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને મિની વાવાઝોડાની અંદર કન્વર્ટ થતું જોવા મળી રહ્યું છે. જાણી લો મિત્રો, ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે ને વીજળીના કડાકા ભડાકા સાથે અને ભારે મેઘગર્જના સાથે આજે થશે રે મેઘરાજાનું રીતસરનું તાંડવ. ગુજરાતની અંદર બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદની આગાહી. રાજ્યની અંદર ચોમાસું ફરી એકવાર તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેના કારણે ભૂક્કા બોલાવતો વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળવાનો છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર ભારે વરસાદનું એલર્ટ ગુજરાત ઉપર ટોળાઈ રહેલી જોવા મળી રહી છે. સાયક્લોનિક સિસ્ટમનું ભારે જોર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં જોવા મળશે અતિ ભારે વરસાદ? ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ ક્યારથી શરૂ થવા જઈ રહ્યો છે? સાથે સાથે હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી, આંબાલાલ પટેલ અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે શું કરવામાં આવી છે આગાહી? રાજ્યના કયા વિસ્તારોમાં વધી રહ્યું છે અત્યારે પવનોનું જોર? સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા પવનોના કારણે ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર મોટી હલચલ સાથે દરિયો ગાંડોતુર બનતો હોય તેવું જોવા મળ્યું છે અને ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર ઘોર અંધારા પટ વાદળ છવાયું વાતાવરણ સર્જાયેલું જોવા મળી રહ્યું છે અને ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમનું ભારેથી લઈને અતિ ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે, જેના કારણે બંગાળની ખાડીમાંથી આગળ વધી રહેલી સાયક્લોનિક સિસ્ટમો હવે ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે અને ગુજરાતના વાતાવરણ ઉપર એક સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો, એક સ્ટ્રફ લાઇન અત્યારે સક્રિય બનેલી જોવા મળી છે, જેમાં અનેક જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન પવનોની ઝડપોની સાથે અને વીજળીના ચમકારા સાથે રીતસરનું ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર આભ ફાટેલું જોવા મળી શકે છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને હજી પણ પવનોની ઝડપોની સાથે ભારે દબાણ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ઘેરાઈ રહેલું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર આગામી ત્રણ કલાકની અંદર ભયંકર મેઘતાંડવની આગાહી ગુજરાતના વિવિધ વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે.
ચાલુ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર અત્યાર સુધીની અંદર ચાલુ વર્ષ દરમિયાન ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદનો માહોલ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે અને સિઝનનો સરેરાશ વરસાદ એટલે કે ઓગણસિત્તેર ટકા સુધીનો વરસાદ આ વર્ષે ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ખાબકેલો છે, જેમાં સૌથી વધારે વરસાદ કચ્છના જિલ્લાની અંદર આ વર્ષ દરમિયાન સૌથી વધારે છ્યાસી ટકા સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં, જેમાં અહેમદાબાદથી લઈને દાહોદના વિસ્તારની અંદર, છોટાઉદેપુરના વિસ્તારોમાં સૌથી ઓછો ચુમ્માળીસ ટકા વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. પરંતુ હવે ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર વરસાદીય સિસ્ટમનું વહન આગળ વધતું જોવા મળ્યું છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ અત્યારે જોવા મળી છે. સાથે સાથે ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ પણ ઘેરાઈને બારે મેઘ ખાંગા થતા હોય તેવી રીતે સિસ્ટમનું અતિ ભારે દબાણ અત્યારે ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે વરસાદનો હવે એક નવો જ રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં આજથી લઈને આગામી ત્રણ દિવસની અંદર વિવિધ જિલ્લાઓની અંદર મોટા પલટાવો આવતા જોવા મળશે. સાથે સાથે તોફાની પવનો પણ અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ગુજરાત સાથે ટકરાવાની સાથે ભારે જોર દર્શાવતા જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાની આગાહી પણ કરવામાં આવી છે. અત્યારે સાયક્લોનિક સિસ્ટમની તીવ્રથી લઈને અતિભારે અસર ગુજરાત પર જોવા મળી છે, જેને લઈને હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે મોટું અનુમાન અને નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજથી લઈને આગામી બે દિવસોની અંદર ભારે દબાણ આ વિસ્તારોની અંદર સક્રિય થઈને ભારે ગુજરાતની અંદર અસર દર્શાવતું જોવા મળી શકે છે. આજથી લઈને આગામી બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર દરિયામાંથી તોફાની પવનો સતત ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળશે અને નવા બનેલા વેલ માર્ક લો પ્રેશરના કારણે તમે અત્યારે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી લઈને ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર, જોધપુર, ગુજરાતનો વિસ્તાર, મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના ભુવનેશ્વરના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે દબાણ બનતું હોય તેવી રીતે એક સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળ્યો છે અને આ ઘેરાવાના કારણે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર હળવું દબાણ, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર ભારે દબાણ, સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર આજથી લઈને આગામી બે દિવસોની અંદર ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને બે દિવસની અંદર હળવાથી મધ્યમ અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર વરસાદ અંગે અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં છવ્વીસ તારીખથી લઈને આગામી ત્રીસ ઓગસ્ટની અંદર ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર ફરી એકવાર સિસ્ટમનું જોર વધતું જોવા મળશે અને ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમો જે અત્યારે બંગાળની ખાડીમાંથી બનીને ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે, જેની અસરોને જોતા ગુજરાતની અંદર ત્રીસ ઓગસ્ટની પહેલા જોવા મળશે મેઘરાજાનું રીતસરનું તાંડવ. પવનની ગતિવિધિઓ સાથે બંગાળની ખાડીમાંથી નવી સિસ્ટમો બનીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળશે, જેના કારણે ગુજરાતની અંદર પચીસથી લઈને છવ્વીસ તારીખ સુધીની અંદર ભારે જોર ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે અને સાયક્લોનિક સિસ્ટમના ભારે દબાણના કારણે ગુજરાતની અંદર છવ્વીસ તારીખ દરમિયાન એક ઘેરાવો બનીને ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર બારેય મેઘ ખાંગા થયા હોય તેવી રીતે વીજળીના ચમકારાની સાથે રીતસરનું મેઘ તાંડવ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર જન્માષ્ટમી પહેલા રીતસરનું ભયંકર તાંડવ થવાને લઈને પણ ગુજરાતની અંદર અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર જન્માષ્ટમી પહેલા જોવા મળશે ભારેથી લઈને અતિભારે વરસાદનું આગમન, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર અત્યારે ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર અને મઘા નક્ષત્રની અંદર ગુજરાતની અંદર દસ ઇંચથી લઈને ચૌદ ઇંચ સુધીના વરસાદ પડવાનું અનુમાન ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે આગામી પચીસ તારીખથી લઈને ગુજરાતની અંદર બંગાળની ખાડીમાંથી સક્રિય બનેલું લો પ્રેશર આગળ વધીને ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળશે અને ગુજરાતના વિવિધ ભાગોમાં જળબંબાકારથી લઈને અતિભારે વરસાદ પણ આગામી દિવસોની અંદર ખાબકતો જોવા મળી શકે છે. અત્યારે તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતના વિવિધ પંથકોની અંદર ગાજવીજ સાથે મેઘરાજાનું ભારેથી લઈને અતિ ભારે તોફાન જોવા મળી શકે છે. તો કયા જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, કયા કયા જિલ્લાઓમાં સિસ્ટમનું ભારે દબાણ જોવા મળી શકે છે, ક્યાં નવી નવી સિસ્ટમો બની રહી છે અને આગામી દિવસોની અંદર આ સિસ્ટમો કઈ દિશા તરફથી આગળ વધશે ને સાથે સાથે અત્યારે જે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગની અંદર જે અત્યારે નવું વાવાઝોડું બનતું જોવા મળ્યું છે, જેની અસરો પણ આગામી દિવસોની અંદર ગુજરાત ઉપર કેવી જોવા મળશે અને કયા કયા વિસ્તારોમાં ભયંકરથી લઈને અતિભારે વરસાદની આગાહી ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહી છે, જેની સંપૂર્ણ માહિતી મિત્રો અત્યારે મેળવવા જઈ રહ્યા છીએ. ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી છવ્વીસ તારીખ સુધીની અંદર અનેક વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે જળબંબાકારથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગે જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી જાહેર કરવામાં આવી છે, જેમાં કેટલાક સ્થળ ઉપર ગાજવીજ સાથે ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ઘણા વિસ્તારોની અંદર ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ વિવિધ જિલ્લાઓ માટે આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતના વિસ્તારોની અંદર વધતું જોવા મળી શકે છે વીજળીના ચમકારા સાથે ગાજવીજ સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટીનું દબાણ, જેને જોતા ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા જોવા મળી શકે છે અને સાથે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પવનોની ઝડપોની સાથે રીતસરનું ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર આભ ફાટેલું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ અત્યારે તીવ્ર બનતી જોવા મળી છે ને જેના કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર આગામી છવ્વીસ તારીખ સુધીની અંદર કેવું વાતાવરણ જોવા મળશે, કયા કયા વિસ્તારોમાં સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી શકે છે અને કયા જિલ્લાઓમાં વરસાદ અંગે શું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, કયા વિસ્તારોમાં હલચલ સક્રિય જોવા મળી શકે છે અને કયા કયા વિસ્તારોમાં વરસાદનું અનુમાન રહેલું છે તે અંગેની સંપૂર્ણ અને વિગતસર માહિતી પણ અત્યારે અપડેટ કરવામાં આવી રહી છે. તો આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓમાં વધી શકે છે મેઘરાજાનું ભારે જોર, તેની ઉપર સૌપ્રથમ નજર ફેરવીએ તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર વિવિધ જિલ્લાઓ માટે આજે પૂર્વાનુમાન મૂકવામાં આવ્યું છે કે આ જિલ્લાઓની અંદર વધી શકે છે મેઘરાજાનું જોર, જેમાં ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં પણ આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અને અત્યારે મહારાષ્ટ્ર તરફથી આવી રહેલા તોફાની પવનોના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનો ઘેરાવો બનીને ગુજરાત ઉપર ભારે દબાણ સક્રિય બનાવતું હોય તેવો પણ અત્યારે માહોલ સર્જાયેલો જોવા મળ્યો છે. જોકે ગુજરાતની અંદર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે અને વાદળોનું ઝુંડ પણ ગુજરાત ઉપર અત્યારે ઘેરાયેલું જોવા મળ્યું છે. તો વાદળોના ઝુંડની વચ્ચે ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન જોવા મળશે મેઘરાજાનું તાંડવ. પવનની તીવ્રતા સાથે અને વીજળીના ચમકારાની સાથે ને ગાજવીજ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે મેઘખાંગા થયા હોય તેવી રીતે ભારે વરસાદ પડવાનું અનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આગામી કલાકોની અંદર નર્મદાના જિલ્લાની અંદર, તાપીના જિલ્લાની અંદર, ડાંગના જિલ્લાની અંદર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડની સાથે દમણ અને દાદરા નગર હવેલીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ સાથે સાત જિલ્લાઓમાં મેઘરાજાનું ભારે જોર આજની રાત્રિ દરમિયાન જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનો પણ અરબ સાગરમાંથી આવીને ટકરાતા જોવા મળી શકે છે અને મહારાષ્ટ્રમાંથી આવી રહેલી સિસ્ટમની અસરોને જોતા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મોટી હલચલ સાથે આજે ભારે વરસાદનું અનુમાન અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર વધતું જોવા મળશે અને જેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ ખાબકવા અંગે આજે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ વિવિધ જિલ્લાઓની અંદર મોટા પલટાવો ગુજરાતની અંદર આવતા જોવા મળ્યા છે. સાથે સાથે અત્યારે સૌરાષ્ટ્રના અમુક દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ દબાણ મજબૂત બનેલું જોવા મળ્યું છે, જેમાં ભાવનગરના જિલ્લાની અંદર, બોટાદના જિલ્લાની અંદર, અમરેલીના જિલ્લાની અંદર અને ગીર સોમનાથના જિલ્લાઓની અંદર અત્યારે સિસ્ટમનું ભારે પ્રેશર મજબૂત બનેલું જોવા મળ્યું છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે પવનોની ઝડપોની અંદર પણ મોટો ફેરફાર થતો જોવા મળ્યો છે. તો આજની રાત્રિ દરમિયાન ભાવનગર, બોટાદના જિલ્લાની અંદર, અમરેલી અને ગીર સોમનાથના જિલ્લાઓની અંદર પણ ભારે પવનની તીવ્રતા સાથે અને સિસ્ટમનું તીવ્ર જોર અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધતું હોવાના કારણે પવનોની ઝડપોની સાથે ગુજરાત ઉપર સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ મેઘતાંડવ થવાની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સુરેન્દ્રનગરનો જિલ્લો, મોરબીના જિલ્લાની અંદર, રાજકોટના જિલ્લાની અંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરના જિલ્લાની અંદર અને રાજકોટના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી આજે સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓ માટે પણ નવું અનુમાનને પૂર્વાનુમાન વરસાદ અંગે દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે અત્યારે આવી રીતના પવનો આગળ વધતા હોવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ એક સિસ્ટમનો ઘેરાવો અત્યારે સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને આ ઘેરાવાની અંદર આગામી ત્રણ કલાકની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર, દાહોદના જિલ્લાની અંદર, છોટા ઉદેપુરનો જિલ્લો, પંચમહાલના જિલ્લાની અંદર, મહીસાગરના વિસ્તારમાં, વડોદરાના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર અને ખેડાના જિલ્લામાં રાત્રિ દરમિયાન પવનોની ઝડપોની સાથે ને ગાજવીજ સાથે આભ ફાટ્યું હોય તેવો માહોલ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વાદળોનું ઝુંડ ઘેરાઈને તૈયાર બેઠું હોય તેવી રીતનો માહોલ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં છવાયેલો જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર પણ ધીમી ગતિએ હવે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. કચ્છની અંદર હળવાથી લઈને ધીમા વરસાદની આગાહી આજની રાત્રિ દરમિયાન કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. તો રાજસ્થાન તરફથી આવી રહેલા પવનોની ગતિવિધિના કારણે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળ્યું છે, જેમાં ગાંધીનગરની અંદર અરવલ્લી, મહેસાણા, સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠાના જિલ્લાની અંદર પણ ધીમી ગતિએ હવે ઘેરાવો બનતો જોવા મળ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર વિવિધ પંથકોની અંદર અત્યારે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. પલટાની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના અમુક ભાવનગર, મોરબી સાથે સાથે ગીર સોમનાથ અને અમરેલી અને બોટાદના વિસ્તારોની અંદર પણ દબાણ મજબૂત બનતું હોવાના કારણે આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા આવતીકાલ માટે પણ મોટી અપડેટ જાહેર કરવામાં આવી છે, જેમાં આવતીકાલ દરમિયાન દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ ખાબકવા અંગે પણ યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને યલો એલર્ટનો મતલબ થાય છે કે છૂટાછવાયા સ્થળ ઉપર ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવે છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના જિલ્લાની અંદર અને નવસારીના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંતના ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે. સાથે સાથે આગામી પચીસ તારીખની અંદર ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર અને સાબરકાંઠાના જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત છવ્વીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર ભાવનગરના જિલ્લાની અંદર, ભરૂચ અને સુરતના જિલ્લાની અંદર પણ મેઘતાંડવ થવાને લઈને ભારે વરસાદ પડવાને લઈને છવ્વીસ તારીખ દરમિયાન પણ ત્રણ જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી છવ્વીસ તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ જોવા મળશે તમે લાઈવ જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘણા સ્થળ ઉપર હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાતમાં રહેલી છે અને અમુક સ્થળ ઉપર વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું દબાણ ધીમી ગતિએ વધતું જોવા મળશે. તો આમ ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં આજથી લઈને છવ્વીસ તારીખ સુધીની અંદર ગુજરાતના ભાગોની અંદર પવનોની ઝડપોની સાથે અને સાયક્લોનિક સિસ્ટમની સાથે મઘા નક્ષત્રની સાથે ગુજરાતની અંદર હળવાથી ભારે વરસાદ અને અમુક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડવાનું પણ અનુમાન જન્માષ્ટમી પહેલા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે.